કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરાએ હીરાભાઈ જોટવાને જામીન ન મળવા અંગે ભાજપ પર લગાવ્યા છે આક્ષેપો. ભાજપમાં જોડાઈ જવા કરવામાં આવી રહ્યું છે દબાણ, જ્યાં તમામ વર્ગની મદદ કરતા આ વ્યક્તિને ન્યાય મળે એ માટે તમામ સમાજ સાથે મળી કલેક્ટરને આવેદન આપવામાં આવશે.
નમસ્કાર મિત્રો, મેં અસંખ્ય વખત ભાજપની ભવાઈની વાત કે ભાજપના અસંખ્ય એવા વિડીયો મેં વિચાર્યા છે કે રીતસરની તમને દેખાય કે ખરેખર આ નાટક જ કરે છે. એટલે એવી જ એક નાટક અત્યારે ચાલી રહ્યું છે જુનાગઢ જિલ્લામાં. હીરાભાઈ જોટવા ઉપર સામ દામ દંડ ભેદ કોઈ પણ નીતિ અપનાવી અને હીરાભાઈને કેમ ભાજપમાં લઈ જવા, આ એક જ એનું કાયત છે. એની સાબિતી એ છે કે આવડા મોટા નેતાને અને ક્યાંય ડાયરેક્ટ ઇન્વોલ્વ પણ ન હોય, એના જાણીતા કોઈ કોન્ટ્રાક્ટરનું કામ કરતા હોય, એવી એક મુરલીધર એજન્સીને 13 લાખ રૂપિયાના બિલમાં ભૂલ છે અને જલારામ એન્ટરપ્રાઇઝ છે એને કંઈક 6 લાખમાં ભૂલ છે. કુલ 19 લાખ રૂપિયાની ભૂલ ગવર્મેન્ટે કાઢી એના જે ઓલા ઓફિસરોએ, કારણ કે 3 દિવસ સીટની રચના કરીને ચોપડા જોઈને આ જોઈને તે જોઈને પણ કાંઈ મળ્યું નહીં. સેન્તે નાનું મોટું કંઈક જોઈ અને એણે આ ક્વેરી કાઢી કે ખરેખર ભૂલ છે. તો ભૂલ નીકળે તમને બધાને ખબર છે, ભારતીય બંધારણ મુજબ કાયદાકીય રીતે 3 નોટિસ આપવામાં આવે કે ભાઈ પહેલી નોટિસ આપે કે તમારી આ ભૂલ છે, તમે તાત્કાલિક અમે જવાબ આપો. બીજી નોટિસમાં બીજી થોડો કડક અને ત્રીજી નોટિસમાં એમ કહે કે ભાઈ તમે હવે જો આનો જવાબ ખુલાસો નહીં કરો તો તમને જેલ હવાલે કરવામાં આવશે, કાયદેસરની તમને કાર્યવાહી કરવામાં આવશે. એ તો વાત છે, પહેલથી આવેલું જ આવે છે. પણ એ કાંઈ નહીં, ડાયરેક્ટ હીરાભાઈની ઘેરે જઈ અને ભાઈ નજરકેદ કરી લીધા, ઇન્ક્વાયરી બિહાર દીધી, સીટની રચના થઈ ગઈ, તપાસ આવેલી, તપાસના અંતે માન લો કાંઈ નિર્ણય ન આવ્યો તો જેલમાં પૂરી દીધા. હવે એક પ્રક્રિયામાંથી પસાર તો થવું જ પડે આપણે ભારતીય કાયદા મુજબ. જામીન નથી આપતા, કારણ કે પોલીસ કે તંત્ર એવું કહે છે કે હજી આમાં ભૂલ છે, હજી આમાં ઇન્ક્વાયરી, તો ઇન્ક્વાયરી કરી લો ને ભાઈ, તમારી કહે તેવડ નથી, કાંઈ નીકળ્યું નથી, એટલે તો આ વાત છે ભાઈ. પણ ક્યાંક ને ક્યાંક સરકારની આમાં ડાયરેક્ટ એવી નીતિ કામ કરે છે કે એને ભાજપમાં આવે તો છોડી મૂકો, કારણ કે ભાજપમાં બધા એટલા બધા દૂધે ધોયેલાની વાત જવા દે ભાઈ, કલ્પના ન કરી એટલા બધા સરસ માણસો છે. પાછા એ બધા કોંગ્રેસમાંથી ગયેલા છે, ત્યાં સરસ થઈ ગયા. ગુજરાતનો ઇતિહાસ નહીં પણ આખા ભારતમાં તમે ઇતિહાસ જોઈ લો કે જે જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે એ કાંઈક ને કાંઈક સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને જ ગયા છે. હોય કદાચ એક ટકો કોઈ નેતા એવા હોય કે એને વિચારધારાની વિમુખ થઈ અને નિર્ણય લીધો હોય, પણ એવું લગભગ ક્યાંય બન્યું નથી મારા ધ્યાન મુજબ. એટલે હરેક નેતાઓને આવી રીતે દબાવીને લઈ ગયા છે. એવી જ રીતે હીરાભાઈ જોટવાને પણ ભાજપમાં આવી જાઓ તો રેડી, પણ આ પરિવાર એવો છે કે એ પરિવાર કોઈથી ઢેગો નથી અને ઢગશે પણ નહીં એવું મને ખાતરી છે. એટલે હીરાભાઈના